નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ સાયન્સ કોલેજ ખાતે નગરપાલિકા ચૂંટણી અંતર્ગત ચૂંટણીલક્ષી સાહિત્યનું વિતરણ કરાયું. આજ રોજ 15/2/2025 શનિવારના રોજ ઝાલોદ સાયન્સ કોલેજ ખાતે નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી અંતર્ગત ચૂંટણી સાહિત્યની વહેંચણી ચૂંટણી ફરજ નિભાવતા કર્મચારીઓને ચૂંટણી અધિકારીની અધ્યક્ષતા હેઠળ સોંપવામાં આવી હતી.
ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અંતર્ગત આજરોજ સાયન્સ કોલેજ ઝાલોદ ખાતેથી મતદાન સામગ્રીનું ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહી છે. ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અંતર્ગત કુલ 7 વોર્ડની અંદર 32 મતદાન મથકો છે, જેમાં મતદાન મથકે 32 presiding officer, 32 assistant presiding officer, 22 polling officers, 32 મહિલા પોલિંગ ઓફિસર, 32 પટ્ટાવાળા સહિત 150 પોલિંગ સ્ટાફ ફરજ બજાવનાર છે. પોલીસ સ્ટાફની વાત કરીએ તો 90 પોલીસ, 97 હોમગાર્ડ, 20 એસઆરપી જવાનો, 34 બોડી વોર્ન કેમેરા, એક ડીવાયએસપી શ્રી, ત્રણ પીઆઈ શ્રી શ્રી, પાંચ પીએસઆઈ શ્રી એ ત્યાં મતદાન મથકે ફરજ બજાવનાર છે. Thank you.
સૌપ્રથમ ઈવીએમ મશીનના સ્ટ્રોંગ રૂમને રાજકીય પાર્ટીઓને બતાવી ખોલવામાં આવેલ હતું. ત્યારબાદ અલગ અલગ બૂથ મથકોના નિમાયેલા સરકારી પ્રતિનિધિઓને બૂથ સામગ્રીની વહેંચણી કરવામાં આવી હતી, જે સાહિત્ય તમામ ઉપસ્થિત સરકારી પ્રતિનિધિઓ દ્વારા ચેક કરી લઈ જવાની હોય છે. આ તમામ ચૂંટણી સાહિત્ય ચેક કર્યા બાદ સરકારી વાહન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે તે બૂથ મથકો પર પહોંચાડવાની કામગીરી ચૂંટણી અધિકારી અજય ભાટિયા દ્વારા કરવામાં આવી હતી. ચૂંટણી અધિકારી અજય ભાટિયા દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ 16 ફેબ્રુઆરીએ નગરપાલિકાના 7 વોર્ડ માટે 32 મતદાન મથકો, 150 મતદાન સ્ટાફની કામગીરી કરતા સરકારી પ્રતિનિધિઓ, 32 પોલિંગ ઓફિસર, 32 પ્રિસાઇડિંગ ઓફિસર, 32 આપરી ઓફિસર, 22 પોલિંગ ઓફિસર, 32 એફપીઓ, 32 પટ્ટાવાળા, 90 પોલીસ, 97 હોમગાર્ડ, 20 એસઆરપી, 34 બોડીવોર્ન કેમેરા હથિયાર, એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ તેમજ પાંચ પીએસઆઈનો સમાવેશ કરવામાં આવેલ છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.